ફૂલભાઈ કેટલો
ના હાલવાના જ ને, કેમ ના આવે?
એટલે તમે વાત કરો છો, અમારી વાત સાંભળો કે તો આ લોકોને હું પાંચ માણસોને બોલે લેવા હતા કે અમે બી નેચરની વાત છીએ.
હાલવી જ પડે. બોલાવી બોલાવ, એ જ વાત છે, એ જ વાત છે, આવા જ જોઈએ.
આ બાપરા બેઠા છે, આ લોકો બેરિકેડ તોડે.
ના કેમ આવે?
આ લો- એક મિનિટ દાદા,
ડેરી ક્યારે બનાવી આપણે?
આપણે જ બનાવી કાકા, અને આવા જ જોઈએ.
એક મિનિટ, એક મિનિટ, એક મિનિટ દાદા, ખબરો.
પાંચ જણા રજૂઆત કરવી જ પડે,
આ લોકો બેરિકેડ તોડે, બેરિકેડ તોડે ને આ લોકો મારે એની વાટ જોઈને બેઠા છે.
બોલાવા જ જોઈએ પાંચ જણ. ના, વાત સાચી. ના, એવું ના કરાય, એવું ના કરાય, ના કરાય.
મેં મેં સાહેબને કીધું, આ પશુપાલકો બાપરા આવ્યો અને તાતે દૂધ.
સહેજે હાથ ચાલાકી સહેજે થવી ના જોઈએ.
હા
કોઈ પશુપાલનને કરવું ના જોઈએ. આમને લોકોએ આવી અને એમને આ પશુપાલકોની વાત સાંભળવી પડે, કારણ કે આ જ પશુપાલકો દૂધ ભરે છે અને ત્યારે જ આ સાબર ડેરી ચાલે છે.
ચાલે છે. હા, તો હું આવું છું હવે.
આપણી વાત આટલી જ છે કે ભાઈ તમે આવીને રજૂઆત સાંભળો એમની, અને સાંભળીને એમાં તમે યોગ્ય નિકાલ કરો અને ભાવ વધારો આપો કે ભાઈ તમારે જે આપવું હોય પછી પ્રજા નક્કી કરે કે શું કરવું છે. પણ તમે અંદર બેહી રહેવાથી રસ્તો ના થાય.
દાદા, સમજણ પડે છે? આજે રાજ્યમાં તો તમારે રમવાની જરૂર છે. આવું જેને વોટ લેવું હોય એ ભ્રષ્ટાચારીઓ હટાવો.
બસ, ભ્રષ્ટાચારીઓ બેઠા છે
સમજણ પડે છે?
હટાવવા જ પડે,
વધારે, ભ્રષ્ટાચારીઓ બેઠા છે.
સમજણ પડે છે? ઈયોને
હટાવવા જ પડે.
બસ, આ ભ્રષ્ટાચારીઓ ભ્રષ્ટાચારીઓ
હટાવો બેન છો તો અમે તમને નોકરા પલાઈએ.
એ રાકેશ, એ રાકેશ, સો ટકા હટાવવા પડે.
એનો ખાતો ના હેડે.
એ રાકેશ,
આ તમારે સાહેબ લખ્યું, બાકી તમને અભિનય તમને તમને ભગાડવા માટેની જ આ બધી પ્લાન છે. અરે આબુ હોય તો આવી જાઓ યાર, અમે શાંતિપૂર્વક દોઢ કલાકથી બેસી જતા પબ્લિક.
આઈ જાય, આઈ જાય.
કિંમતી સમય બગાડી બગાડી સાહેબ, પોતાનું દૂધ હોય પોતાના માટે સાહેબ,
આવું જ જોઈએ.
અને બાપુ ધવલજી,
હક માટે દોડીએ સાહેબ.
સોળે સોળ, સોળે સોળ ડિરેક્ટરોને આપણે કીધું કે તમે હાજર રહેજો, બરાબર છે?
બસ બસ ચૂક્યું. તન મન ધનથી કોઈને સાથ આલવાનો હોય પશુપાલકોને બિચારાને તો જ આપવાનો,
તો જ ન્યાય માનો સાહેબ.
તો જ આપવાનું.
બાકી આને ગેરમાર્ગે નહીં દોરવાના.
સો ટકા
તારે પછી
પચાસ ટકા
સાચી વાત.
જવાબ આપીને
કર્મચારી છૂટા કરી દેવા.